એક પ્રયોગ છે આપણો નવમો પ્રયોગ. એમાં એવું છે કે ઉચ્છ્વાસમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુની હાજરી તપાસવી. તો એના માટે શું લેવાનું છે? ચૂનાનું નીતર્યું પાણી. તો ચૂનાનું નીતર્યું પાણી કેવી રીતે બનાવાય? તો કે એક કાચની બોટલ લેવાની, તેની અંદર પાણી લેવાનું, એની અંદર ચૂનો નાખવાનો, પછી હલાવીને એક જગ્યાએ મૂકી રાખવાનો. પછી ઉપર ઉપરનું પાણી લઈ લેવાનું અને નીચે ચૂનો હોય એ રહેવા દેવાનો. એને કહેવાય ચૂનાનું નીતર્યું પાણી. તો એવી રીતે આપણે આ ચૂનાનું નીતર્યું પાણી લીધેલું છે. આ ચૂનાનું નીતર્યા પાણીની અંદર હું શું કરીશ? તો કે કે સ્ટ્રો અંદર નાખીશું અને હવે આપણે ફૂંક મારીશું, કારણ કે આપણે બધા ઉચ્છ્વાસમાં કયો વાયુ બહાર કાઢીએ છીએ? Carbon dioxide. તો જોઈએ આપણે હવે ફૂંક મારીને પહેલાં જોઈ લો એનો રંગ કેવો છે. અત્યારે એનો રંગ કેવો છે જોઈ લો. હવે ફૂંક માર્યા પછી એનો રંગ જોજો. જુઓ જો એના રંગમાં કોઈ ફેર દેખાય તમને? પહેલા કેવું પાણી હતું? એકદમ ચોખ્ખું દેખાતું હતું ને પાણી. હવે જુઓ કેવું દુધિયા રંગનું લાગે છે. જુઓ જો, આ દુધિયા રંગનું બન્યું કે નહીં? તો આ દુધિયા રંગનું બન્યું એનો અર્થ એવો થયો કે આપણે ઉચ્છ્વાસમાં કયો વાયુ બહાર કાઢીએ છીએ? Carbon dioxide. કારણ કે કાર્બન ડાયોક્સાઇડના લીધે જ ચૂનાનું નીતર્યું પાણી કેવા રંગનું બને છે? દુધિયા રંગનું. તો અહીંયા આપણો જે કાર્બન ડાયોક્સાઇડ મેં ફૂંક દ્વારા જે બહાર કાઢ્યો એના લીધે એનો રંગ કેવો બની ગયો? દૂધિયો. જો દેખાય છે દૂધિયો. શરૂઆતમાં કેવું હતું અને હવે કેવું છે? તો આ રીતે ઉચ્છ્વાસમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુની હાજરી પ્રયોગ દ્વારા ચેક કરી શકીએ છીએ.